હાલ ઉત્તર પ્રદેશમાં ધર્મ અને આસ્થાનું સંગમ એવો કુંભ મેળો ચાલી રહ્યો છે, ત્યારે દૂર દૂરથી લોકો prayagraj ખાતે કુંભમાં ભાગ લેવા માટે આવી રહ્યા છે. ત્યારે સલામત સવારી એસટી અમારીનું સ્લોગન ધરાવતી ગુજરાતએસટી સાથે હવે મહાકુંભની યાત્રા કરી શકાશે. જી હા, gujarat રાજ્ય સરકારે મીડિયાને આ અંગે હવે જાણકારી આપી છે. ત્યારે ચાલો જાણીએ આ સમગ્ર યાત્રા વિશે. મહાકુંભની યાત્રા ગુજરાતએસટી સાથે આઠ હજાર એકસો રૂપિયામાં મહાકુંભની યાત્રા. કુંભ માટે દરરોજ ઉપડશે એસટી વોલ્વો બસ. શિવપુરી ખાતે રાત્રિ રોકાણ. gujarat રાજ્ય સરકારે મીડિયાને જાણકારી આપતા જણાવ્યું હતું કે ઉત્તર પ્રદેશમાં પવિત્ર મહાકુંભમાં કરોડો લોકો આસ્થાની ડૂબકી મારવા prayagraj જાય છે, ત્યારે ટુરિઝમ અને જીએસઆરટીસી બસ વોલ્વો એ રોજ આવવા જવાની વ્યવસ્થા ચાલુ કરશે. ત્રણ રાત્રિ અને ચાર દિવસનું આ માટે એક પેકેજ બનાવવામાં આવ્યું છે. સત્યાવીસમી જાન્યુઆરીએ યાત્રાળુઓની પહેલી બસને લીલી ઝંડી gandhinagarથી આપવામાં આવશે.
જે લોકો આ યાત્રામાં જોડાવા માંગે છે તે લોકોએ જે ખાસ ઓનલાઈન જે વ્યવસ્થા છે ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસીમાં પેકેજની, એમાં બધી જ વસ્તુઓ અને સૂચનાઓ આપવામાં આવી છે અને એ સૂચનાઓનું ખાસ કરીને ધ્યાન રાખીને જ એ ટિકિટ બુક કરાવવી, કારણ કે આટલી મોટી સંખ્યામાં જ્યારે વ્હીકલો ત્યાં આવતા હોય ત્યારે ત્યાં જે પર્ટિક્યુલર જે પાર્કિંગ આપવામાં આવે ત્યાંથી કુંભનું જે સ્થાન છે એ સ્થાન સુધી ત્યાં ફેરીઓની વ્યવસ્થાઓ હોય છે, ત્યાં ઈ વ્હીકલ્સની વ્યવસ્થા હોય છે. એના પછી બી ઘણું ચાલવું તમામ યાત્રીઓએ પડતું હોય છે, એટલે ખાસ કરીને આ વિષય બી ધ્યાનમાં રાખે અને ખૂબ લાંબુ અંતર હોવાથી જે ટ્રાવેલિંગ ટાઈમ છે એ ટ્રાવેલિંગ ટાઈમ બી તમામ લોકો ધ્યાનમાં રાખીને બુકિંગ કરાવે અને બીજી બધી જ વ્યવસ્થાઓ ત્યાં ડોર્મિટરી જે ટુરિઝમની આપણી વ્યવસ્થા છે તેમાં તમામ લોકોને રહેવાની વ્યવસ્થા બી આ પેકેજની અંદર સામેલ કરવામાં આવી છે. આ યોજનાના માધ્યમથી વધુમાં વધુ શ્રદ્ધાળુઓ પોતાની આસ્થા પ્રમાણે અને ખાસ કરીને જીવનમાં એકવાર બે બે ત્રણ ત્રણ પેઢીઓ પછી એક અવસર લોકોને મહાકુંભમાં આસ્થાની ડૂબકી મારવાનો મળતો હોય છે અને મુખ્યમંત્રીશ્રીનું ખાસ નિર્દેશ હતો અને એમનું સૂચન હતું કે વધુમાં વધુ યાત્રીઓ એ પોતાની આસ્થા નિભાવી શકે, ડૂબકી મારી શકે એવી વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા બીજા રાજ્યો જોડે સંકલન કરીને બસની વ્યવસ્થાઓ, રૂટની વ્યવસ્થાઓ, ત્યાં કુંભની અંદર જે વ્યવસ્થાઓ વધુમાં વધુ થઈ શકતી હોય, ટુરિઝમ જોડે જોડે તો આપણી વ્યવસ્થા થઈ જ છે, પરંતુ બીજી બી બીજા બી જે આપણા અનેક જે ધાર્મિક સંસ્થાઓ છે એની જોડે બી આપણી ચર્ચા ચાલુ છે. જેટલી જેટલી આપણે રહેવાની વ્યવસ્થાઓ વધતી જશે એટલી બસીસ આપણે અહીંયાથી વધારશો. આ વ્યવસ્થાઓ રાજ્યના નાગરિકો માટે એકદમ ઓછા ભાવમાં પોતાની આસ્થા લોકો નિભાવી શકે અને પૂજા અર્ચના કરી શકે તે માટે સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે.
શ્રદ્ધાળુઓ સરળતાથી અને ઓછી કિંમતે મુસાફરી કરી શકે એ માટે તમામ વિભાગોએ સાથે મળીને આ સુવિધાઓમાં ઉમેરો કર્યો છે. આ ટૂર પેકેજ માટે તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે, જેમાં શિવપુરી ખાતે રાત્રિ રોકાણની વ્યવસ્થા પણ કરવામાં આવી છે તેવું સરકાર દ્વારા જણાવાયું છે. આઠ હજાર એકસો રૂપિયામાં આસ્થાની યાત્રાનું આયોજન એ હાલ સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. જે લોકો આ યાત્રામાં જોડાવા માંગે છે તેમણે ઓનલાઈન માહિતી મેળવી ધ્યાન રાખીને ટિકિટ બુક કરવાની રહેશે. આ યાત્રામાં મુસાફરી અને રહેવાની વ્યવસ્થા હશે, જેમાં જમવાની વ્યવસ્થા મુસાફરે જાતે જ કરવાની રહેશે. હાલ પૂરતી બસ વ્યવસ્થા એ અમદાવાદ પૂરતી રહેશે. રાજ્ય સરકારે ધાર્મિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ સાથે સંકલન પણ કર્યું છે. આ ઉપરાંત જેમ જેમ યાત્રાળુઓ વધશે તેમ તેમ વધુ બસો પણ મૂકવામાં આવશે.
તો તમારી યાત્રાની તૈયારી કરો અને આ પવિત્ર અવસરનો લાભ ઉઠાવો. વધુ માહિતી અને અપડેટ્સ માટે વીઆર લાઈવ ન્યૂઝ જોતા રહો. પ્રવીણ જાદવ, અમદાવાદ.